મને એક જ વિરોધ નથી મારો હા તો લેવા દેવા નહીં મારી વાત પહેલા તું જે સામાજિક તત્વો હોય ને એનો કોઈ સમાજ હોતો નહી અને તારા સંસ્કાર શું હોય ને એ તું વિડીયો ની અંદર સાબિત કરો મારો વિડીયો હાથ ની એક જોઈ લેજે

એક કામ કર તું મને દે કે હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપની ઓલા દો તો પરફેક્ટ ટાઈમ દે પંદર દિવસ પંદર દિવસની અંદર નીકળે તો મને આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ પહેલી ને વરઘોડો નીકળે ને હા નીકળે બરોબર ભાઈ આમાં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય મારે મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા નથી નથી મારે કોઈ પિન્ટુ ને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું કરીશું હું તારો ફૂલ હાલ કરીશ ભાઈ મારી વાત આભાર પિન્ટુ તું ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારે સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર હા મારી દેતી હોય બરોબર બરોબર પણ પેલી તારીખ મજેવડી દરવાજા રે હું આવી તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું તું તારું જે જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં ના તું રાધનપુર આવજે અને પાછું કહી દઉં પિન્ટુ

અને હું ગમે ત્યારે હવે તને ફોન કરી ને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું અલગ બોલે છું ઈ તું જો મારી વાત સાંભળ તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ આરતી સ્વાગત કરી હું કહીશ કે પિન્ટુ ને ગાડું બોલ્યો ને એની હું માફી માગી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ સ્વાગત કરીને એના વા બે બીજું હાલતે ટાળે તળે તઈશ ચોખી છોટ પેલા મારી વાત પેલા આવા સંસ્કાર તમને તારી સમાજ ના એક છોકરે એમ કીધું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે નહી બોલ્યો હા જયરાજ રૂખા નો મારો વિરોધ હું સો ટકા કઉ અને એનો વરઘોડો નીકળશે શાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહી સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વીજળી હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ સજ નહીં કોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી અગે તારો ફૂલ વિરોધ રેડી ઓકે આ રેકોર્ડિંગ તું ગ્રુપ નાખી દેજે અરે હું હાલત ગ્રુપ મેલું તારી ચિંતા ના પણ મેં કાલ જોઈ લીધું

ના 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 સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય તો ઓકાદ હોય એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શકે આ તને ખોલે આમ કઉ હું અને તમારો તમારો જો એ પિન્ટુ પિન્ટુ ઓલો કોક તમારે ટાઈગર હે ને એ ટાઈગર ને રાતે અમારા નવીન ગારું દીધી નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ની માણી મળી હતી પાણીમાં એ તમે જે વિડિયોની વાત કરો છો ને એ અમારે એટલું હલકા સંસ્કાર નહીં અમે અહીંયા પાછા ભાઈ મુક્તો ખબર પડે યુદ્ધ કલ્યાણ અને જંગ યુદ્ધ એજ કલ્યાણ ને મામલો મેટા ને બાકી ઉટાને ખોલે આમાં રેકોર્ડિંગ માં કઉ તારી એટલી હસી આજ નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ દેઈશ અંદર અમારી બેનબી કરી અમારો વિડીયો હોય એટલે પીન્ટુ તારી ફાટે હે ફાટે હે ફાટે હે મારાથી ફાટે હે તું એક વિડીયો બનાવી મેલ ના એટલે

પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તારા તું થતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા પિન્ટુ હાલે કોઈ ની સોશિયલ મીડિયા ની અંદર ગાળું ના બોલ્યું કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હા ને એ કે ખાલી દીધા એ પિન્ટુ હાભર હા